શાંતિથી.
આપણી વચ્ચે પધારેલ ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, ઠાકરસિંહભાઈ, ગઢવી સાહેબ, આપ સૌ અગ્રગણ્ય આગેવાનો, ગામના તમામ સમાજના મારા વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો. ભાઈ ઠાકરસિંહભાઈએ કહ્યું, ગુલાબભાઈએ વાત કરી, લોકસભાની ચૂંટણી એ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ યોજાવાની. આ બનાસકાંઠા જિલ્લો એ નડાબેટથી કરીને અંબાજી સુધી ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે, ત્યારે કોઈ પણ આગેવાન અને કોઈ પણ પક્ષ એ પોતાનો ઉમેદવાર ચૂંટણી મેદાનમાં ઉતારે ત્યારે પક્ષ આ વફાદાર રહેશે કેમ એ પ્રમાણે વાત કરે. અને કોઈ પણ મતદાર કે કોઈ પણ આગેવાન એ ચૂંટણી માટે ઉમેદવાર માટેના ત્રણ પ્રકારનો વિચાર કરતા હોય છે. પહેલો વિચાર એવો કરે કે આપણે જેના કહેવાથી મત આપવાનો છે અથવા આપણે ડાયરેક્ટ આપવાનો છે, આ ઉમેદવારનો ઇતિહાસ અને એનો પોતાના વહીવટ માટેની કેટલી ક્ષમતા છે, આ ઉમેદવારનું વર્તમાન સમયની અંદર વર્તન કેવું છે અને ભવિષ્યમાં.